વાંસદા ખાતે ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રંગે ચંગે ઉજવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી વાંસદા ખાતે આદિવાસી સમાજ દ્વારા વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંત પટેલ તેમજ જિગ્નેશ મેવાણીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં વાંસદા કુકણા સમાજ ભવન ખાતેથી એક વિશાળ રેલી નીકળી હતી, જે વાંસદા નગર થઈને હનુબારી સર્કલ સુધી પહોંચી હતી. આ રેલીમાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીજેના તાલે આદિવાસી સમાજ ઝૂમી ઉઠ્યો હતો. તો આદિવાસી સમાજની સાથે ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણી પણ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે આદિવાસી વિસ્તારોમાં આવતા વિનાશકારી પ્રોજેક્ટો સામે એક જૂથ થઈ લડવાનું જણાવ્યું હતું. સાથે જ તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટના આગામી ચૌદ તારીખે ધરમપુર ખાતે થનાર વિરોધમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજને ઉપસ્થિત રહેવા હાકલ કરી હતી. સાથે જ આદિવાસી સમાજને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો બહુ ચહેરા ઉપર નૂર છે. અમે બધાએ પણ ડાન્સ કર્યો. આદિવાસી સંસ્કૃતિની પરંપરા પ્રમાણે લોકોએ નૃત્ય કર્યું. આનંદનો દિવસ છે. પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ લાવીને એક લાખ આદિવાસીને બેઘર કરવા જઈ રહી હોય, એના મૂળમાંથી ઉખેડી ફેંકવા માંગતી હોય, તો મારા માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાનો ભાજપ સરકારને રિવાજ નથી. તો ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગુ છું કે એક લાખ લોકોને ઉજાડનારો પ્રોજેક્ટ તમે પાછો ખેંચો, રદબાતલ કરો. ઉલટું તમારે તો આદિવાસી સમાજને જળ, જમીન, જંગલ આપવા જોઈએ. ફોરેસ્ટ રાઇટ્સ એક્ટના પેસાનું અમલીકરણ કરવું જોઈએ. એક પણ આદિવાસી બાળક કુપોષિત, શિક્ષણ, આરોગ્યનો રોજગારથી વંચિત ન રહે એવું જો ગુજરાતમાં થાય તો સાચા અર્થમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કહેવાય. તાવ આવી ગયો, થર્મોમીટર લઈને ચેક કરી લો, ના આવ્યો તો અહીંયા આવી જશે.
ખાણો બંધ કરાવો, જંગલ જમીનના કાયદાનું અમલીકરણ કરો, આદિવાસી, દલિત, ઓબીસી વંચિતોને લૂંટવાનું બંધ કરો, એમના હક અને અધિકાર પર તરાપ મારવાનું બંધ કરો. બાકી ગુજરાતનો દલિત, આદિવાસી, ઓબીસી ઓર મજબૂત ફૂંફાડો મારશે. ડર્યો નથી, ડરવાનો નથી.
Bureau report, N T C News Navsari.